અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંભીએ એક ચર્ચાને લાઈવ કરવાનું કહ્યું ત્યારે તેમણે પ્રશ્ન ઉપસ્થિત કરેલો કે થોડાક દિવસ પૂર્વે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે 12 માસૂમ બાળકો સહિત 27 લોકો હોમાયા એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી

હોમાયા આ પીડિતો પોતાની વેદનાઓ લેવી અમારી સાથે ગુજરાત ન્યાં યાત્રામાં પણ આપ જાણો જેવું જોડાયા છે આજે બધા ગાંધીનગર પહોંચવાના છે તો સામાન્ય ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી

પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માન્ય સ્પીકર સાહેબે મને ગુરુમાંથી બહાર નીકળી જવા કહેલું છે અને એના માટે હું તને વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવા જોવા માંગે છે એટલે ખરેખર લાઈવ કરો કે અગ્નિકાંડ મોરબીકાંડ તક્ષશિલાના હરણીના પીડિતોને ન્યાય કેવું નથી આપણા ગુજરાતમાં ન્યાય કેમ નથી ફરી મોરબી કે રાજકોટમાં વડોદરા કે સુરતમાં આવી ઘટના ન બને એ માટે રાજ્યની સરકાર શું કરવા ધારે છે